ખેરાલુમાં વહેલી સવારથી મેઘમહેર. ખેરાલુમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. તાલુકા સેવા સદન, એસબીઆઈ આગળ પાણી ભરાયા છે. ખાડિયા, વૃંદાવન ચોકડી ભારે જલભરાવની સ્થિતિ છે. મ્યુનિસિપલ હાઈસ્કૂલનું મેદાન પણ બેટમાં ફેરવાયું છે. જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી ફરી વળ્યા. પાણી ભરાતા બીજાપુરની સ્કૂલમાં રજા પણ જાહેર કરવામાં આવી છે. ખેરાલુમાં વહેલી સવારથી ભારે વરસાદ વરસ્યો છે. તાલુકા સેવા સદનના એન્ટ્રી ગેટ ઉપર ભારે વરસાદ. સ્ટેટ બેંક, ખાડિયા વિસ્તાર, વૃંદાવન ચોકડી પર પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે.
આજે ભારે વરસાદ આવવાના કારણે આપણે જોઈ શકો છો કે મેદાનની અંદર પાણી ભરાયું છે. હવે અહીંયાથી મેઇન ગેટથી વિદ્યાર્થીઓને જવા આવવા માટેનો માર્ગ છે. જે તે સમયે અગાઉ રજૂઆત કરેલી અને એ વખતે નગરપાલિકાએ અહીંથી પાઇપલાઇન નાખી અને પાણી ગટરમાં કાઢવા માટેની વ્યવસ્થા કરેલી, પણ જે ચેમ્બર મૂકી છે એ ચેમ્બરની ઊંચાઈ વધારે હોવાના કારણે મેદાનનું પાણી જે ચેમ્બરમાં જઈ શકતું નથી. પરિણામે એવું થયું કે જે પાણી મેદાનમાંથી કાઢવા માટેની વ્યવસ્થા કરી હતી એ પાણી તો એમને એમ ભરાયેલું રહ્યું અને ચેમ્બર થોડી ઊંચી રહી. બીજી એક વચ્ચે પણ એક ચેમ્બર મૂકવામાં આવી હતી. મેં જે તે વખત પણ રજૂઆત કરેલી કે ભાઈ ચેમ્બર ખુલ્લી રાખો, પરંતુ એ સમયે માટી નાખી અને ચેમ્બર પૂરી દીધેલી છે. જો એ ખુલ્લી હોત તો પણ પાણીનો નિકાલ થઈ શક્યો હોત.
ખેરાલુ શહેરમાં આજે અડધા ચોમાસા બાદ ભારે વરસાદની હેલી થઈ છે, જેને લઈને ખેરાલુ શહેરના તમામ જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. ત્યારે વાત કરવામાં આવે ખેરાલુ શહેરની મ્યુનિસિપલ હાઈસ્કૂલની, તો મ્યુનિસિપલ હાઈસ્કૂલની અંદર અત્યારે જે ગ્રાઉન્ડ છે, જે મેદાન છે વિદ્યાર્થીઓ માટેનું, તે અત્યારે સંપૂર્ણ ભરાઈ ગયેલું દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે. આપને દ્રશ્ય બતાવીશું કે સંપૂર્ણ મેદાન વરસાદી પાણીમાં ભરાઈ રહ્યું છે. ક્યાંક તંત્રની બેદરકારીને લઈને પણ આવી પરિસ્થિતિ થતી હોવાનું સામે આવ્યું છે, તો ક્યાંક તંત્રની ઉદાસીનતા પણ સામે આવી છે. જ્યારે ખેરાલુ શહેરના ખાડિયા વિસ્તાર હોય, બસ સ્ટેશન વિસ્તાર હોય કે સંઘ વિસ્તાર હોય, દેસાઈવાડા વિસ્તાર હોય, તમામ જગ્યાએ અત્યારે આવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. મનોજ ઠાકોર, SandeshNews, ખેરાલુ.